આજે Indira ekadashi છે, તો આ ઇન્દિરા એકાદશીની પુષ્ટિ માર્ગીય ભાવના જોઈએ તો ઇન્દિરા એટલે કે લક્ષ્મીજી, કે વ્રજમાં જ્યારે પ્રભુ પ્રગટ થયા ત્યારે વૈકુંઠમાં જેનું પ્રાધાન્ય છે તે લક્ષ્મીજી અહીં અધિકારીણી નહીં, પરંતુ વ્રજમાં દાસી બનીને નિરંતર વાસ કરી રહ્યા છે. કારણ કે વ્રજમાં આવી અનંત લક્ષ્મીઓ વ્રજભૂમિનું સેવન કરે છે, તેથી જ તો વ્રજનો જય જયકાર છે. ભક્તિની પાછળ લક્ષ્મી આવે છે, પણ ભક્તિને વરેલા ભક્તો એને મન લક્ષ્મીની કોઈ જ કિંમત નથી. છતાં એ લક્ષ્મી તો ભક્તોના ચરણની ચાહના કરે છે. ભગવાન વગરની લક્ષ્મી અનાથ છે, એ ભગવાનના ચરણોમાં જ સનાથ છે. પોતાની જાતને સનાથ બનાવવા મહારાણી લક્ષ્મી દેવી વ્રજભૂમિમાં અખંડ વાસ કરે છે. આ રીતે વ્રજવાસીઓ અને વ્રજભૂમિની અન્ય કરતા વિશેષ અધિકતા છે, એટલે જ ત્યાં પ્રભુનું પ્રાગટ્ય થયું છે અને ત્યાં લક્ષ્મીજીનો પ્રવેશ થયો છે. શ્રયત ઇન્દિરા સસ્વદત્ર, વ્રજમાં ઇન્દિરા એટલે કે લક્ષ્મીજી આશ્રય કરીને હંમેશા રહે છે. વૈકુંઠમાં તો તે પ્રભુની પત્ની છે, તેથી તેનું ચલણ વધારે છે, પરંતુ અહીં વ્રજમાં તે લક્ષ્મીજી દાસી બનીને રહે છે. કારણ કે પ્રભુની સેવામાં હજારો દાસીઓ છે. જો કોઈ અપરાધ થઈ જાય તો પ્રભુ ત્યાગ કરે, આ ડરથી સાવધાનીપૂર્વક લક્ષ્મીજી વ્રજમાં દાસી બનીને રહે છે. શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે જેમાં આધિદૈવિક લક્ષ્મીનો પ્રવેશ થયો હોય તેનો જ પ્રભુ અંગીકાર કરે છે. આમ Indira ekadashi પુષ્ટિ માર્ગીય ભાવના રહેલી છે.